હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને શ્રાવણ માસની અંદર મોટી સંખ્યાની અંદર દર્શનાર્થીઓ શિવ મંદિરની અંદર જોવા મળતા હોય છે. તેમાં દેશભરની જ્યોતિર્લિંગ કે જ્યાં બારે માસ શિવ ભક્તોનું દર્શન માટેની ભીડ જોવા મળતી હોય છે, ત્યારે દ્વારકા સમીપે આવેલું નાગેશ્વર ધામ કે જ્યાં પૂજારી દ્વારા નાગેશ્વર જ્યોતિર્લિંગ પર 2 કરોડના ખર્ચે જે છે એ આખું જ નવીનીકરણ થવાનું છે. ચાંદીનું ગર્ભગૃહ, શનિ મંદિર, ક્યાંય ન હોય તેવી યજ્ઞશાળા તેમજ યાત્રિકોની સવલતો વધે એ માટે થઈને કેટલાક ફેરફારો સાથે આખા જ મંદિરની અંદર નવીનીકરણ જે છે એ થઈ રહ્યું છે. આવો વધુ વિગતે જાણીએ રવિ બારાઈના રિપોર્ટ સાથે.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ સૌ દર્શકોને. ત્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને લાખો ભક્તો મહાદેવના જ્યોતિર્લિંગના, નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે અનોખી સ્ટોરી હું સૌ દ્વારકાના દર્શકો માટે લઈને આવ્યો છું. જી, નાગેશ્વર જ્યોતિર્લિંગ એટલે કે ભારતના 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ. અત્યારે દ્વારકા ટુડેની ટીમ ખાસ નાગેશ્વર જ્યોતિર્લિંગ પર છે અને એમના પૂજારી ગિરધર ભારતી બાપુ સાથે ખાસ વાતચીત કરશું. બાપુ, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ અમને જાણવા મળ્યું કે નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે આપણે 12 જ્યોતિર્લિંગમાંથી એક છે, એનું વિશેષ ડેવલપમેન્ટ કાર્ય અત્યારે હાલ ચાલુ છે અને બહુ જ ટૂંકા સમયમાં પૂર્ણ થશે. શું વિકાસ કાર્ય છે, શું શું થવાનું છે?
વિકાસમાં અમારે ઘણા વર્ષોથી અમારે ઈચ્છા હતી કે મંદિર નાગેશ્વર ભગવાનનું જીર્ણોદ્ધાર થાય, નિર્માણ થાય, વિકાસ થાય. પણ ભગવાનની દયાથી સારો વિકાસ અમે કરેલો છે ટ્રસ્ટ તરફથી. મંદિરનું જે ગર્ભગૃહ છે આખું ચાંદીનું બનાવવામાં આવશે. મંદિરની આજુબાજુમાં એકદમ ઇટાલિયન માર્બલ નાખવામાં આવ્યું છે. પછી મંદિરની આજુબાજુમાં જે ફ્લોરિંગ બનાવ્યું છે, 70,000 ફૂટનું ફ્લોરિંગ છે, એમાં આખામાં માર્બલ નાખેલો છે અને અત્યારે પણ કામ ચાલુ છે. આજુબાજુમાં એક સરસ સુંદર શનિ ભગવાનનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. ક્યાંય ગુજરાતમાં ક્યાંય એવી યજ્ઞશાળા ના હોય એવી સુંદર ડિઝાઇન વાળી યજ્ઞશાળા પણ બનાવવામાં આવી છે. એવી અમારા ટ્રસ્ટની મનોકામના છે. બસ ભગવાન આવા કામ અમારે ટ્રસ્ટ તરફથી કરાવે એવી અમારી નાગેશ્વર ભગવાન આગળ પ્રાર્થના છે.
પૂજારીશ્રી, જેમ તમે કીધું કે ઘણા સમયથી તમારી ઈચ્છા હતી કે ભગવાન મહાદેવનું જે ગર્ભગૃહ છે એ ચાંદીથી મઢાય, આખું ચાંદીના ડેકોરેશન થાય, તો એ કેટલું ચાંદી વપરાવાનું છે ને કઈ શું ડિઝાઇન છે ને ક્યાં બન્યું છે?
એમાં જે અમારા મંદિરમાં જે ડિઝાઇન બનાવવાની છે એ કારીગર અમારા રાજસ્થાનના છે, પણ અમારા ટ્રસ્ટ તરફથી કર્યું. કેટલું ચાંદી પડશે હજી કામ થોડુંક બાકી છે, એ થઈ જશે પછી અમે તમને પૂરેપૂરું કહેશું.
તો દર્શકો, બસ આવનારા દિવસોમાં ટૂંક જ સમયમાં શ્રાવણ મહિના દરમિયાન જ એવી આશા છે કે જે ભગવાન મહાદેવ નાગેશ્વર જ્યોતિર્લિંગ છે તેનું અંદરનું ગર્ભગૃહ છે તે ચાંદી થી મઢવામાં આવશે અને ખૂબ જ સુંદર અને અલૌકિક દર્શન મહાદેવના ભક્તો કરી શકશે એવી આશા છે. ફરીથી મળતા રહીશું. Thank you. જય દ્વારકાધીશ. હર હર મહાદેવ.